કાપુરા પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં છેલ્લા વીસ વર્ષથી નાસ્તા કરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર પોલીસ કમિશ્નર શ્રી નાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલ ભાગેળું ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસ્તા પડતા હોય તેવા ગુનેગારને શોધી કાઢવા માટે ખાસ ડ્રાઈવ રાખેલ હોય નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ નાઓએ ગુજરાત રાજ્યના તથા આજુબાજુના રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાંથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા પડતા આરોપીઓની માહિતી એકત્રિત કરી એક્શન પ્લાન તૈયાર કરી તેમના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઇમ બ્રાન્ચ નાવની આગેવાનીમાં ડીસીબી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમના પોલીસ અધિકારી કર્મચારીઓ ટેકનિક

દંડીયા નાહક પ્રધાન વર્ષ ત્રેપન ધંધો સંચા મશીનમાં મજૂરી રહે અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ વિભાગ ત્રણ હુરસી પંડિતની અન્નપૂર્ણા હોટેલની રૂમ નંબર પંદરમાં અમરોલી સુરત મૂળવતન ધાનપુર ગામ પોસ્ટ ગોડલા થાના ગોડલા જિલ્લો ગંજામ ઓરિસ્સાવાળાને અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કાપુદરા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદાર અમલદારશ્રીને સોંપવા તજવીજ કરેલ છે તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઇમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન સાથે